નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. હરિદ્વારના વિદ્યાર્થીઓની ટીમ જિલ્લામાં ક્રાંતિનો ફૂંકશે શંખનાદ. 30 દિવસ દરમિયાન અરવલ્લી જિલ્લાના પ્રત્યેક તાલુકાઓમાં માનવતાના વિચાર પહોંચાડશે. હરિદ્વારના વિદ્યાર્થીઓની ટીમ જિલ્લામાં ક્રાંતિનો ફૂંકશે શંખનાદ. 30 દિવસ દરમિયાન અરવલ્લી જિલ્લાના પ્રત્યેક તાલુકાઓમાં માનવતાના વિચાર પહોંચાડશે. દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલય, શાંતિકુંજ, હરિદ્વાર ખાતે વિશ્વવિદ્યાલય વિશ્વવિખ્યાત યુનિવર્સિટી છે, જ્યાં વૈજ્ઞાનિક આધ્યાત્મિકતાની સાથે માનવીય ગુણોની ઘડવાની ટંકશાળ છે અને અભ્યાસક્રમ સાથે યોગ, સાયકોલોજી, વૈજ્ઞાનિક આધ્યાત્મિક અને યજ્ઞ વિજ્ઞાન, વૈકલ્પિક ચિકિત્સા, વ્યક્તિત્વ વિકાસ, જીવન પ્રબંધન જેવા વિષયો ઉપર વિદ્યાર્થીઓને ઘડીને સમાજ સેવાની પ્રેરણા આપે છે. આજથી 5 વર્ષ અગાઉ મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રની પ્રાણ પ્રતિષ્ઠા કરનાર દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલય, શાંતિકુંજ, હરિદ્વારના પ્રતિકુલપતિ ડોક્ટર ચિન્મય પંડ્યાજીના માર્ગદર્શનમાં વિશ્વવિદ્યાલયમાંથી દર વર્ષે ભારતભરના જિલ્લાઓમાં 4000 જેટલા શક્તિપીઠો, ગાયત્રી પરિવારના સંસ્થાનોમાં ઇન્ટર્નશીપ હેતુ વિદ્યાર્થીઓની ટીમો મોકલવામાં આવેલ છે અને દરેક જિલ્લાઓમાં એક ટીમ એક મહિના સુધી પરિભ્રમણ કરે છે અને શાળા કોલેજોમાં તેમજ ગામે ગામ સંપર્ક ઉદ્ઘાટન કાર્યક્રમોનું આયોજન કરે છે અને નૈતિક, સામાજિક અને બૌદ્ધિક અલગ અલગ વિષયો ઉપર આ વિદ્યાર્થીઓ શ્રેષ્ઠ અને સ્વસ્થ માનવીય જીવન માટે માર્ગદર્શન આપવા પ્રયાસ કરે છે. સાથે સાથે યોગ, આસન, પ્રાણાયામ, વિજ્ઞાન તેમજ વૈકલ્પિક ચિકિત્સા અંતર્ગત પ્રેક્ટિકલ પ્રયોગ કરી સમજાવે છે. અરવલ્લી જિલ્લામાં 30 દિવસ માટે હાલમાં મોડાસા ખાતે વિદ્યાર્થીઓની ટીમ આવેલ છે અને ગાયત્રી ચેતના કેન્દ્ર ખાતે આ વિદ્યાર્થીઓનું સ્વાગત કરીને કાર્યક્રમોની શૃંખલા ઘડવામાં આવી. દિવસે શાળા કોલેજો અને રાત્રે અલગ અલગ ગામોમાં આયોજન શરૂ કરવામાં આવ્યું અને ફરેડી, સાકરિયા, ઝાલોદર, ડુંગરવાડામાં અલગ અલગ વિષયો ઉપર ગ્રામ સભાઓથી શરૂઆત થઈને જે મોડાસા તાલુકામાં 5 દિવસ આ ટીમ કાર્યરત રહેશે અને અરવલ્લી જિલ્લામાં મોડાસા સહિત બાયડ, ભિલોડા, મેઘરજ, માલપુર, ધનસુરા દરેક તાલુકામાં આ વિદ્યાર્થીઓની ટીમ 5-5 દિવસ રોકાઈ માનવતાની ક્રાંતિનો શંખનાદ કરશે. જીતેન્દ્ર ભાટિયા, મોડાસા.